ઉત્તરાયણ પર્વમાં ભરૂચના જંબુસરની પતંગોની રાજ્યભરમાં માંગ છે, જ્યારે જંબુસરના પતંગ બજારમાં પણ GST અસરના લીધે મંદીનો માહોલ જોવા મળ્યો. ઉત્તરાયણ પર્વના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જંબુસર નગરમાં પતંગ અને દોરાનો મોટો જથ્થો જોવા મળી રહ્યો છે. જંબુસરમાં પતંગ બનાવવાનો ઉદ્યોગ ઘણા વર્ષો પહેલા મરાઠા તેમજ ડબગર કુટુંબો દ્વારા શરૂ કરાયો હતો. જંબુસરની પતંગો રાજ્યભરમાં વખણાય છે. પતંગ રસિયાઓ મોટી સંખ્યામાં પતંગ ખરીદવા અહીં આવતા હોય છે. જંબુસરમાં પતંગ ઉદ્યોગથી ઘણા કુટુંબો રોજગારી મેળવી રહ્યા છે. મકર સંક્રાંતિ પર્વને અનુલક્ષી જંબુસર બજારમાં રંગબેરંગી અવનવી ડિઝાઇનના પતંગો, મોદી યોગીની જોડી, વિક્રમ રાધા, મોદી વર્સિસ રાહુલ પતંગોએ આકર્ષણ જમાવ્યું છે. ત્રિવેણી કાગળ, કલકત્તી કાગળ, અજંતા કાગળ ઉપરાંત રંગીન તેમજ સફેદ બટર પેપર, વાંસની કામડી જેવા કાચા માલમાંથી પતંગો મરાઠા, ડબગર, દેવી પૂજકના સમાજના લોકો પતંગો બનાવી પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. જંબુસર નગરમાં સુરત, ભરૂચ, વડોદરા, અમદાવાદથી પતંગ રસિકો પતંગ ખરીદવા જંબુસર આવે છે. રૂપિયા બે થી લઈ રૂપિયા વીસ પ્રતિ નંગના ભાવની પતંગો તથા સો નંગ પતંગ પ્રમાણે પણ ભાવ છે, જે રૂપિયા બસોથી બે હજાર સુધીની કિંમતમાં ઉપલબ્ધ છે. બજારમાં વિવિધ ડિઝાઇનની ફુદીના પતંગોથી માંડી ચીલી, કચકડો, ઢાલ, ફજ્જુ જેવા પતંગોની માંગ વર્તાઈ રહી છે. જંબુસરના પતંગ વેપારીઓ અનુસાર ચાલુ વર્ષે પતંગના વેપારમાં જીએસટીની અસર નડી રહી છે. જીએસટીને GST લાગવાથી કાગળ કામણીનો ભાવ ત્રીસ ટકા વધારાનો ગાતા મંદીનો માહોલ હોવાનું પતંગ વેપારીઓ દ્વારા જાણવા મળેલ છે. જો કે છેલ્લા દિવસોમાં પતંગ ખરીદી કરવા પતંગ રસિકોની ભીડ જોવા મળશે તે વિશે દુકાનદારો આશા લગાવી રહ્યા છે. કાગળના કસબીઓ પતંગ ઉદ્યોગ થકી વર્ષભરના રોટલો રળી લેતા હોય છે, તો પતંગ રસિકો માટે તે આનંદ પ્રમોદ પીરસી જીવનમાં ખુશીઓનો ભંડાર ભરે છે.